દર્શન જો શ્રાવણ મહિનો કોઈ કરી ન શકે, કેમ કે હવારમાં ખાલી એટલા એવા સાબુદાણાના ગાંઠિયા ખાઈને જાય તે છેક અત્યારે આવીને એક ટાણું કરે ત્યાં સુધી પાણી ઉપર હોય છે.
પણ હું
શું કે પતિ પરમેશ્વર કરાય. અત્યારે શ્રાવણ મહિનામાં છે ને કહું મહાદેવની ન કરીને પૂજા તો હાલે, પણ આ પરમેશ્વરની કરી લેવાય એટલે હાલે.
આ હા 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 આ હા હા,
તો હું તમારી થોડીક સેવા કરું તો અડધું પૂન મન મળી જાય.
હું વાત કરે છે?
હા, આ તો માયરો મેં.
કેમ કેમ?
અરે એ તોફાનો જેટલા કરે માને જ નહીં કોઈ.
હાલો રવિના, ક્યાં ઉપડ્યા?
મમ્મીના ઘરે પિયર
ફરવા કે રોકાવા?
ફરવા નહીં. જો હું મારી મમ્મીના ઘરે આવી છું ને તો ત્યાં કોણ કોણ ભેગું થઈ ગયું જો ખાલી. હાડા આવ્યા છે તો મજા છે ને? હેલો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ તમને બધાને. મારા સવારના સવારના નહીં પણ બપોરના. આજે સિરિયસલી કેવું થયું ખબર છે? મને એમ લાગ્યું કે મેં સવારનું બ્લોગિંગ કરી લીધું છે, પણ મને યાદ જ નહોતું. પછી અત્યારે મેં જોયું ને, મેં તો મેં તો સવારનું બ્લોગ ચાલુ કર્યો જ નથી. અને અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર, તો અત્યારે રસોઈ બનાવતી હતી, તો રસોઈ બનાવતા બનાવતા મને યાદ આવ્યું તો કાંઈ નહીં, હાલો અત્યારે રસોઈ બનાવું છું. રસોઈમાં અત્યારે બનાવું છું જો કેળાનું શાક. કેળાનું શાક એટલા માટે કેમ કે કાલે આપણે મને ન ભાવે, મમ્મીને ને એને કેળાનું શાક ભાવે, મારા પૂછું નહીં. તો છે ને આપણે કેળાનું શાક બનાવીએ છીએ અત્યારે, અને પ્લસ કે આપણે કાલનું ખીરું વધ્યું છે એટલે થોડીક વ્હાઈટ ચટણી મારી ફેવરેટમાં ફેવરેટ છે, તો આપણે થોડીક એવી ઇડલી અને ચટણી કરી લેવાના છે. તો આપણું તો થઈ ગયું. એટલે મમ્મી માટે કેળાનું શાક અને રોટલી બનાવવાની છે, મજા આવી જશે. તો કંઈ નહીં, હાલો અત્યારે હવે રસોઈ કરી નાખી. મને આજે બ્લોગિંગ લેવાનું ભૂલાઈ ગયું, બોલો આટલું મગજ ઓલું છે. અને આજે મારે થોડું કામ બાકી છે તો ફટાફટ હવે કામ પતાવી દઈએ. આપણે ફટાફટ કામ કરવાનું છે હવે. તો કંઈ નહીં, કાલનો અમારો શિવજીવાળો બ્લોગ કેવો લાગ્યો તમને એ મને કોમેન્ટમાં કહેજો પાછા, તમે કેવો લાગ્યો તો તમને. તો અત્યારે વાગી ગયા છે બે વાગી ગયા છે અને હજી મારે જમવાનું બાકી છે. મમ્મીને બધાએ જમી લીધું છે, મારે જમવાનું બાકી છે. અને આજે મેં છે ને કહું ઈડલી આપણે મોસ્ટ ઓફલી ઢોકળીયામાં એમાં જ મૂકતા હોય, તો આજે મેં છે ને નાની નાની વાટકીમાં મૂકી છે. હવે વાટકીમાં કેવી થઈ એ હું તમને બતાવું. થઈ તો કઈ છે, પણ હવે કેવી થઈ તો આપણે જોવું પડશે હવે. તો મારી ઈડલી તો થઈ ગઈ છે. હમ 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 અને આમ કરીને તો નીકળી તો જશે હવે I think તો. હા, તો ટ્રાય કરીએ એક આપણે કાઢી. વાવ વાવ, કેટલી મસ્ત થઈ ગઈ. તો પહેલાં તો આપણે છે ને ઢોકળિયા જ આવા આવતા ને, એમાં જેમાં નાની નાની વાટકી આવતી, કોણે જોયા છે એવા? પહેલાં તો આપણે એવા જ આવતા, બધાને જૂના હશે ને ઢોકળિયા એવા જ આવે. હવે નવા સ્ટીલ આવવા મળ્યા. તો મને આ જૂની સ્ટાઇલ બહુ ગમતી. મને વાટકીમાં જે બનાવે ઢોકળા, આપણે ખાટિયા ઢોકળા બનાવતા ને ત્યારે વાટકીમાં બનાવતા ને એને કહેતા ઈડલી, પીળી ઈડલી બનાવી છે. તો એવી રીતના આજે છે ને એની યાદ આવી ગઈ, તો જો આપણે આ વાટકીમાં બનાવી નાખી આજે, અને મજા આવે ક્યારેક ક્યારેક અલગ અલગ ટ્રાય કરવાની. તો છે ને મમ્મીને આથાવાળું હતું ને, એટલે મમ્મી એને નહોતું ખાવું, તો મમ્મીએ તો જો જમી લીધું, કુસુએ જમી લીધું, અને મેં કીધું હવે કુસુ સૂઈ જાય ને પછી આપણે જમી લેવી. તો કુસુભાઈ સૂઈ ગયા છે અને જો હવે જમી લીધું. અને કોના ઘરે હજુ જૂનું ઢોકળિયું છે તો તમે એમાં જ બનાવો છો? અમે અમારે પહેલાં હતું મારા મમ્મીના ઘરે, અહીંયા હતું પહેલાં, અને હવે તો હું ન્યૂ બધા આવી ગયા, અને એમાં તો પતલી એવી એટલી ઈડલી બને. અને આ તો જો કેટલી મસ્ત મોટી ને એવી ઈડલી બની છે. વાવ, આ ચાર ખાઈશ ને હું તો ધરાઈ જવાની છે, પણ હજી આમાં લાગશે મસ્ત મજાનો તડકો, અને પછી ખાશું અને વઘારીને મજા આવી જાય ફ્રાય ઈડલી. તો ચલો હવે મસ્ત તમે જમવા, હું જમી લો, બહુ ભૂખ લાગી છે. જો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. અમે જો હુતા ને બપોરે હોતે ને મેં અલાર્મ મૂકીને હુતી. મેં કીધું ઘડીક વાર એક કલાક હોઈ જાવ, ટાઈમ છે ને, પણ છે ને પછી પૂરું થઈ જાય હુઈ ને એટલે. એટલે અમારો કાનો છે ને મંદિરમાંથી છે ને રોજ એક કલાક બહાર ફરવા આવે જો, અને આ ડ્રેસિંગ એની જગ્યા. એટલે લો કાનાને પાલી દીધો. જો કાનાને મુંગટ ન હોય અમારે, અને કાનાને હેરાન કરે ને આ ભાઈ, આ કાનો અમારો કુચું એમ ન કરે. હા હા કરતો કાનાને, હા હા કરતો, હા હા છુઈ જા કે લે. એને રોજ સોફા ઉપર સુવડાવશે, એને રોજ ઓલું કરશે. હા, અમારા ભાઈ એટલા તોફાની છે. કાનાને આપણે એની જગ્યાએ મૂકી દઈએ. કાનાની રમવાની ઈચ્છા થતી હોય ને એટલે છે ને અમારે કુસુભાઈ એને રમાડે. કાનાની રમવાની ઈચ્છા થાય ને એટલે કુસુભાઈ એને રમાડે. અને જો મારું ડ્રેસિંગ અત્યારે ખાલી થાય છે, ચેક કરે છે કેવા દાંતિયા છે. કઈ નહીં, હાલો અત્યારે હવે જો બપોરે હોવાનો વિચાર ન હોય ને હુઈ જાય ને પછી આવું જ થાય, ઉઠીને પછી કઈ મેળાય ન આવે, કામનું ઘડીક તો દસ ન હોજે. બપોરે ન હોય ને તો રાત્રે મસ્ત અને ચિલ્ડ નીંદર આવી જાય ઘડીક વાર, નકર ન આવે. કઈ નહીં, હાલો હવે હુઈ ગયા પછી હું ટાઈમ વયો ગયો એ વયો ગયો, તો કઈ નહીં, હાલો હવે બહાર ઘડીક વાર બેસી, દર્શન આવે ત્યાં સુધી, પછી કંઈક રસોઈ. તો જો આજે રસોઈમાં શું બનાવવાનું છે ખબર છે તમને? આજે રસોઈમાં મારે બનાવવાનું છે દાળ બાટીની. આપણે જે દાળ બનાવીની તો દાળ બનાવવાની જ છે, પણ દાળને બાટી નહીં, દાળ બાટી જેવું આપણે બીજું બનાવવાનું છે. કેમ કે બાટી મારાથી હરખી બનતી નહીં, ખોટું ક્યાં કેવું, અહીંયા નથી બનતી. તો અહીંયા છે ને આપણે બનાવીએ છીએ ફરમા, દાળ ફરમા બનાવવાના છે, જે અમારા ઘરમાં જે નવીન છે, હું ફરવા બીજેથી શીખીને આવી. મારા મમ્મીને ઘરે જઈને સામેવાળા માસીએ બનાવ્યા હતા અને એણે અમને દીધા હતા અને એની પાસેથી હું શીખીને આવી છું. તો આજે અહીંયા ટ્રાય કરી છે દર્શનને દાળ બાટી ખાવી છે, પણ દાળ બાટી મને આવડતી નથી. મતલબ દાળ આવડે તો બાટી છે ને હરખી અંદરથી સેજ કાચી રહી જાય છે, તો એ ઓલું થાય નહીં કરતા. તો અત્યારે જો આપણે દાળ મૂકી દીધી છે અને આ ફરમા હોય ને એને તળવાના હોય, એટલે આપણે એનો લોટ તૈયાર કરી નાખ્યો છે. એટલે હમણાં હવે આપણે ફરમા બનાવી અને અહીંયા દાળ થઈ જાય છે. જો તમને બધાને જોઈને આ સીટી મારે છે કુકર મારું, તો તમે મારા બ્લોગ જોઈને સીટી મારવાની. તો કઈ નહીં, હાલો આપણે દાળ તો થઈ ગઈ અને હવે આપણે મસ્ત એના ફરમા બનાવી નાખી. તો ચાલો મારી ઘરે આજે શ્રાવણ મહિનામાં એકટાણું કરવા બધાય આવજો અને છે ને બધું સારું સારું મળશે. રાત્રે આવશો એટલે બધું બહુ સારું જમવાનું મળશે. તો મારા ફરમા એકદમ રેડી છે આવી રીતના, અને ફરમા બનાવવાના હોય અને હવે આમાં તેલમાં તળવાના હોય. તો એકદમ રેડી છે મારા ફરમા, તો તળવાના છે અને એ તળાય ત્યાં સુધીમાં આપણે દાળે બનાવવાની છે. અને કુસુભાઈ જો અમને હેલ્પ કરવા ન આવે એવું બને, પણ એ હેલ્પ કરવા નહીં, એ કાચો લોટ ખાવા આવ્યો છે, કેમ કે એને બહુ ભાવે છે કાચો લોટ, એટલે એ કઈ હેલ્પ કરવા નહીં, રસોડામાં એટલે જ આવે છે.
હાય રવીના, શું કરે છે બકા તું?
હાય, આજે નવીન વસ્તુ બનાવી છે, દાળ ફરમા બનાવ્યા.
દાલ ફરમા? ફરમા કેવા હોય?
જઈ આપણી ઘર પહેલી વાર બને છે. આ ચા હારે તો એટલા મસ્ત લાગે ને દર્શન.
આ ફરમા?
હમ
અરે તમે આવું કેમ રોજ આવે આવી મહેનત કરો છો ખોટી યાર? એવું ના હોય કે મારે એક જ ટાઈમ જમવાનું, સારું સારું જમવાનું. શાક રોટલી પણ ચાલે બકા આપણે.
ના હારું, કેમ કે દર્શન જો શ્રાવણ મહિનો કોઈ કરી ન હોગે, કેમ કે હવારમાં ખાલી એટલા એવા સાબુદાણાના ગાંઠિયા ખાઈને જાય તે છેક અત્યારે આવીને એકટાણું કરે ત્યાં સુધી પાણી ઉપર હોય છે.
પણ હું એવું લાગે ને કે બહુ ભૂખ લાગે ને તો હું એને વેફરનું પડી ગયું એટલું ખાઈ લઉં છું.
હવે એક પડીકાની વેફરમાં નકરી હવા આવે, એમાં આટલી વેફર હોય એમાં શું ધરાવવાના
બકા આટલી બધી મહેનત શું કામ કરો છો તમે એ ખબર નથી પડતી.
કરવી પડે ને.
કરવી પડે તમે.
હા, પ્રતિ શું કહેવાય, પતિ પરમેશ્વર કરાય. અત્યારે શ્રાવણ મહિનામાં છે ને કહું મહાદેવની ન કરીને પૂજા તો હાલે, પણ આ પરમેશ્વરની કરી લેવાય એટલે હાલે.
આ હા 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 આ હા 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 હા,
માં તમે રહ્યો છો ને એટલે હું તમારી થોડીક સેવા કરું તો અડધું પૂન મન મળી જાય.
શું વાત કરે છે
હા, દાળ બાટી જો આને કહેવાય દાળ બાટી જ મતલબમાં, પણ આ છે ને અલગ રીતના એમ.
આ?
એટલે જો હમ ફરમા.
આને તમે શું કહેવાય? આને શું કહેવાય? ફરમા.
હા, અલગ જ કા.
સરસ સરસ, અલગ જ છે કંઈક.
હા તો કઈ આટલું જો આટલું ઘી ખાઈ જાઓ તમે.
લસણની ચટણી બનાવી દે. અરે આ ખવાતું હશે આટલું બધું?
દાળ બાટીમાં તો ઘી વધારે હોય,
આ દાલ બાટીમાં ઘી તો મારે જોહે જ, પણ આટલું બધું ઘી ખવાય નહીં બકા. જો ફર્સ્ટ ક્લાસ.
પેલા ખાઈ હવે
આનું કહેવાય રવીના? ફરમા.
ફરમા તમને નામ હજી નહીં યાદ રહે.
યાદ નથી રહેતું. ફરમા તળાઈ છે અને આ દાળ થઈ ગઈ છે કમ્પ્લીટ, ઉકળે છે દાળ.
હમ દાળ ઉકળે છે.
અને રવીના તો ફર્સ્ટ ક્લાસ દાળ અને બાટી ફરમા ફરમા તો કમ્પ્લીટ કમ્પ્લીટ જમીન બના બનાવી લે જમવાનું અને પછી આગળ આવો પછી જમી લઈએ, જોડે જમવા બેસીએ.
હમ હમ આજે જોડે જમવા બેસવાનું છે. હા
અરે ફર્સ્ટ ક્લાસ જો તળાઈએ ફરમા આ તૈયાર થઈ ગયા છે.
હા, દર્શન લઈ આવ્યા છે લિજ્જતના પાપડ.
હા, પાપડ લઈ આવ્યા. ચલો સાથે પાપડ.
હું ગમે એવા પાપડ હું ગમે એવા પાપડ લઈ આવું ને તો દર્શનને નો ફાવે, નો ફાવે. એને લિજ્જત સિવાય કોઈ પાપડ ન ફાવે.
હા, અને રવિના લસણ ચટણી બનાવી દે.
હે દર્શન? ના, આમાં જ મેં સ્પાઈસી કરી નાખ્યું છે, લસણ ને એવું નાખ્યું.
હા, તો વાંધો નહીં. નકર લસણ ચટણી ઘી ગોળ છે ને?
હા, ઘી, ગોળ, ડુંગળી, પાપડ, બાર જેવું મેન્યુ જ મળશે તમને અત્યારે અહીંયા શ્રાવણ મહિના પૂરતું જ.
હા, ઓકે, તો વાંધો નહીં. શ્રાવણ મહિના પૂરતું જ છે, પછી નથી એમ?
પણ આપણે તો રોજ સાંજે કંઈક નું કંઈક બનાવવાનું જોઈએ, કેમ કે શાક રોટલી અમને ઓછા ભાવે.
શાક રોટલી ઓછા ફાવે તમને? હમણાં
હમ મને તો ફાવે, પણ છે ને દર્શનને ભાખરી ખાવી, એને કરતા નવીન કરી નાખી તો બધાને હાલે.
એક જ માં જ હાલ લઈ જાય, ડબલ ડબલ મહેનત ન કરવી કા?
ન કરવી.
રવિના, દાળ મને લાગે છે થઈ ગઈ લાગે છે,
થઈ ગઈ છે, પણ હજી છે ને આને થોડીક ઉકળવા દઈ. જેમ હમ જેમ
ઉકળવા દેવી પડશે. મરચા બરચા નાખ્યા લાગે છે મસ્ત ના.
હા, મારા સાસુને બહુ ભાવે ને એટલે સાસુ શું કહે, સાસુના સ્વાદનું થોડુંક ધ્યાન રાખવું પડે ને.
હા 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 હા.
શ્રાવણ મહિનો હાલે છે તો ધ્યાન રાખીને સાસુનું, તો સાસુ પ્રસન્ન થઈ જાય અને કે જા બેટા કરીએ શોપિંગ, હાલે પૈસા.
એટલે મૂળ તમારે એક જ ગાડી તમારે ત્યાં જઈને અટકે છે શોપિંગ ઉપર,
હા હા, બધી લેડીઝોને આ જ ગાડી અટકે કે શોપિંગ કરવાના પૈસા મળી જાય એટલે મોજે દરિયા
બીજ બીજું કોઈ ઓપ્શન નથી, ઓનલી ફોર શોપિંગ.
શોપિંગ. અડધી રાતે ઉઠાડીને કહો ને તો એમ થાય હાલો કઈ વાંધો નહીં હાલ.
કાલે આપણા મંદિરે ગયા, તમારા બેન હારે મળ્યા, તો ત્યાં પાંચ મિનિટ ત્યાં મુલાકાત લીધી તમે તમારા બેન હારે, બરાબર, ફ્રેન્ડ દીકરી હારે, તો ત્યાં એમાં ત્યાં ડ્રેસની એની ચર્ચા થઈ.
હા,
એના ફોટા તમે મંગાવી લીધા છે ને?
ફોટા મંગાવી લીધા, કાલ જવાનું નક્કી કરી લીધું. નણંદને ફોટા મોકલી દીધા છે કે અહીંયા ડ્રેસ અહીંયા બહુ મસ્ત આવ્યો છે, શ્રાવણ મહિનાની ઓફર છે, કાલ આવી જાજો બધા અમારા ઘરે અને આપણે ઉપડી જવું. એટલે કાલ બપોર વચ્ચે અમારી બધી બે નણંદો આવશે ને તો નણંદ જે નણંદ આવી નણંદ અને હું ઉપડી જવાના છે.
અને તમારા ફ્રેન્ડ દીકરી,
મારી ફઈની દીકરી એના ઘર પાસે જ મળે છે. એટલે અમે લેડીસોને જો અમારે તમે એમ કહો ને કે તમે બેનો હારે હું વાતો કરતા હોય, તમે તમારે આટલી બધી વાતો લેડીસોને વાતો જ ન ફૂટે.
એટલે
પણ અમારે મોસ્ટ ઓફલી ઝાઝા ભાગે બીજા નહીં મને નહીં ખબર, પણ અમે બધા હું મારા નણંદો કે મારી બહેનો બધા ભેગા થાય ને તો અમે છે ને ઝાઝી વાતો શું કરી ખબર છે, અહીંયા આ સેલ પડ્યો છે, અહીંયા આ છે, અહીંયા આટલું આ મસ્ત મળે છે, બસ એ જ લેવાની જ વાત હોય, બીજી કઈ જ વાતો ન હોય. એટલે છે ને મજા આવે,
બહુ મજા આવે કા?
અમને મજા આવે. પણ અમારા હસબન્ડ છે ને એ લોકોને થોડીક ઓછી મજા આવે, કેમ કે એના ખીચા ખાલી થઈ જાય.
પણ અમે જો જૈન જેન્ટ્સ મળતા હોય ને તો અમારે આવી કપડાની કે એવી કોઈ ચર્ચા જ ન હોય, અમારે બીજી બીજી જ ચર્ચા હોય.
હમ તમારે બસ ધંધાની ચર્ચા હોય અને અમે એમાં બોરિંગ થઈ જાય, એટલે એટલે અમારે તો આ જ ચર્ચા હોય.
સાચી વાત છે.
કાંઈ નહીં, હવે તમને અહીંયા ગરમી થાય, તમે બહાર જઈને બેહો તો હમણાં દસ મિનિટમાં મેન્યુ આવે છે રેડી.
જલ્દી લઈને આવજો.
જલ્દી જલ્દી જલ્દી.
હું જોઉં છું બા ને બબલું બે શું કરે છે એમ, બરાબર?
અરે બબલું તો બહુ તોફાન કરે, બહુ તોફાન કરે.
કેમ કેમ?
આ તો માયરો મેં. અરે એ તોફાન જ એટલા કરે, માને જ નહીં કોઈની વાત. પછી આજ તો બે નાખી.
પણ એ છોકરા તોફાન ન કરે, પણ તું તોફાન કરે?
ના, ક્યારેક ક્યારેક માર જરૂર.
એ હાથ નહીં અડવાનું છોકરાને, મારવાનું નહીં બબલાને યાર.
ઓકે, નહીં મારું એટલું બધું કઈ જોરથી ન માર્યો હોય.
આ તો વાંધો હું
અત્યારે જો અત્યારે તમે બહાર જાઓ ને એટલે મમ્મીની કઈ વાત નહીં માનતા, મમ્મીને કઈ રાડું જ નખવતો હશે જો.
મમ્મીને હેરાન તો બહુ કરે, મને ખબર છે.
અને કોઈ કોઈ બી આવે ને એટલે કે એ એ ડાયરી કજે મોન.
એનો શબ્દ ફેવરેટ શબ્દ ઓય.
હા, અને હું એમ કહું ને કે દાદુ કેમ બોલતા, તો એમ કે એ એવું બોલે.
<laughs>
દોઢા છે આપણો.
જો ફર્સ્ટ ક્લાસ.
આ ફરમા છે ને એને એમના મજી નહીં રાખવાના, આમાં હવે ઘી નાખવાનું ઉપરથી, પછી ખાવાનું.
તો પછી અરે વાહ, <laughs>
રાજસ્થાની આ તો નકરું ઘી ઘી ખાય. તમે એમ વિચારતા હશો કે શ્રાવણ મહિનો રહું છું બે કિલો ઉતરી જાય, પણ તમારે ચાર કિલો ચડી જવાનું છે, જોઈ લો.
એ તો મને એવું જ લાગે છે અત્યારે. બરાબર. હવે હું મમ્મી પાસે જાઉં છું, હું કરે જોઈએ, તું આગળ લઈને આવી જમવાનું.
હા,
જો હું અહીંયા આગળ આવ્યો તો મમ્મીએ ફોન જોવે છે ને બબલું ફોન જોવે છે. બેયને કઈ કામ ધંધો છે મમ્મી? હે મમ્મી, બેયને ફોન જ જોવાના. મમ્મી ભજન સાંભળે ને બબલો કાર્ટૂન જોવે. હે મમ્મી, ભજન જોવો છો? સારું હાલો, હવે જમવાનું થઈ જ ગયું છે, જમી લેવું છે, ભૂખ લાગી છે હો ને. હાલો રવિના ક્યાં ઉપડ્યા?
મમ્મીના ઘરે પિયર
ફરવા કે રોકાવા?
ફરવાય નહીં, રોકાવાય નહીં, ઘડીક બેહવા.
એવું છે એમ?
હવ
બબલુને બહાર ટાટા જવું છે પણ એને મામા ઘરે નથી જવું. પૂછો તને મામા ઘરે જવું છે?
એ કહું છું મામાને ઘર જવું છે, મામાને ઘર જવું છે. એને ગમે એમ બહાર લઈ જાવ, ગમે ત્યાં લઈ જાવ, હાલ છે પણ બહાર લઈ જાવ.
આ તો હાલો હાલો ફટાફટી જાય.
જો હું મારી મમ્મીના ઘરે આવી છું ને તો ત્યાં કોણ કોણ ભેગું થઈ ગયું જો ખાલી તમે. જો મારા ભાઈ આવી ગયા છે, જય ગોપાલભાઈ. અને આ અમારી પંકુ. હાય, કેમ છે પંકુ? મજા મજા કે તો મજા મજા. પછી નાનું એવું બાવ આવ્યું છે, એક નાનું નાનું બાવ.
ભાઈ બાપુ ભાભી
હાય હાય કે તો
હાય કજે હાય.
જો અમાર ગટી અમે હામું કેમ જોવે છે, હામું તે ખાવું છે. જો મારા ભાભી હોતે ને આવી ગયા છે. કેમ છે ભાભી?
બસ મજા.
તો વાંધો નહીં, અમારા ઘરે ક્યારે આવવું છે?
બસ કાલે જ.
આ તો જમાય એમ આવજો, પા ચા પાણી પીવા નહીં.
આપણે તમે કયો એટલે તમારે કરે ચા પાણી તો ચા પાણી, જમવાનું તો જમવાનું. આપણને
ના, અમે જમવા જાવ છો, બસ જાવ, ચા પાણી નહીં પણ જમવા જાવ છો.
આ તો જેવો તમારો આગ્રહ
અને અમારા ભાઈ શું કરે છે?
એ અમે છે.
અમે છે તમે?
આ કઈ છે હું હમું છું, હું નાસ્તા પાણી કરું છું કઈ દે.
હે અમો છો? હા. અને પંકુ શું કરો છો તમે? બિસ્કિટ ખાધો? ખાઓ ખાઓ.
મામાની ઘરે આવી જાઓ કે
અને જો દર્શન હાડા આવ્યા છે તો મજા છે ને?
મંદિર.
મજા જ હોય ને, પણ હાડા આવતા નહીં ઘરે, ઈ જ વાંધો છે.
લઈ જાઓ લઈ જાઓ, પકડીને લઈ જવા.
હાડાને લઈ જવાય પણ હાડા આવતા નહીં ઘરે.
આવશે કાલ પાકું કીધું છે ને. જો બધાય બેહી ગયા છે, વાતો કરી છે, પેલાની વાત ઉખેડી છે આ તો.
હમણાં તો હું છે ને વિડીયોનો એન્ડ કરવાનું ભૂલી ભૂલી જાઉં છું, તો છે ને અત્યારે વિડીયોનો એન્ડ કરું છું. અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો તમને? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો અને કોણે કોણે આ ફરમા ખાધા છે એ મને કોમેન્ટમાં કહેજો. આ વસ્તુ તમારી માટે નવી હતી, મને કોમેન્ટમાં કહેજો, કેમ કે ઘણા એ ખાધા હશે, કોકે તો ખાધા જ હશે હોવાથી બે ત્રણ, તો કોમેન્ટમાં કહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.